જેટલા અગ્નિહોત્ર કર્યા હોય, તપ કરેલા હોય, તેના ઘરે જ દીકરીનો જન્મ થાય. એટલે ભાગ્યશાળી છે તે મા બાપ કે જેના ઘરમાં દીકરી છે. બેટિયા તો બેટિયા હોતી હૈ. દીકરી 5 વર્ષની હોય ને ત્યાં જ છે ને એના પિતાની છે ને તે માં થઈ જાય. પપ્પા, તમે દવા બરાબર લીધી કે નહીં? આમ ભાખડિયા ભેર ચાલતી દીકરી છે ને એમાં માતૃત્વના સંસ્કાર છે તે સહજ આવી જાય. અને જેમ જેમ દીકરી મોટી થતી જાય અને એટલા માટે જ એક સરસ મજાની પંક્તિ આપણી ભાષામાં મળે છે કે સમી સાંજનો ઢોલ ઢબુકે ને જાન ઉઘલતી માલે. સમી સાંજનો ઢોલ ઢબુકતે ને જાન ઉઘલતી માલે, કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે. આ ઘરનું ફળિયું, જો કવિતામાં રૂપક હોય, મેટાફોર્સિસ હોય, આ ઘરનું ફળિયું એટલે કે દીકરી, કેસરિયાળો સાફો એટલે વરરાજા. હવે ઘરનું ફળિયું હોય ને એની અંદર કેટલાય સંભારણા હોય, કેટલા સ્મરણો હોય, કેટલી યાદો હોય. અને સાહેબ, યાદ છે ને તે શબ્દનો વિષય નથી, એ કેવળ ને કેવળ અનુભૂતિનો વિષય છે. એ તો કન્યાના માતા પિતાને કન્યા તે જ અનુભવી શકે. અને એટલા માટે જ હેલન કેલર એમ કહે છે કે the most beautiful things in the world not to seen, not to touch, they felt only heart. જીવનની જે શ્રેષ્ઠ ક્ષણ છે એ કેવળ ને કેવળ અનુભવનો, તે અનુભૂતિનો વિષય છે. અને એટલા માટે કન્યાદાન. જો આજના સમયમાં ઘણા બધા જે બૌદ્ધિકો હોય છે, જે રેશનાલિસ્ટો હોય છે ને, પ્રશ્ન પૂછે છે, પ્રશ્ન કરતા હોય કે ભાઈ, કન્યાદાન થોડુંક હોય, કન્યા થોડીક વસ્તુ છે. પણ શાસ્ત્ર છે ને અદ્ભુત વાત કરે છે કે જે શ્રેષ્ઠ તત્વ હોય ને તત્વનું દાન હોય. એટલા માટે આપણે કહીએ છીએ પ્રાણદાન, વિદ્યાદાન. જીવનનું જે શ્રેષ્ઠ તત્વ છે તેનું દાન. ને દાન કોને કરીએ છીએ? તો કે જે વ્યાપક છે તેવા વિષ્ણુ રૂપી વરને. તો આવો સંસ્કૃતના આ કન્યાદાન સંકલ્પ દ્વારા હમણાં જેમ મેં લોક સાહિત્યમાં વર્ણન કર્યું હતું કે આ દીકરી કેવી છે, ફૂલ પગરનો ઘાઘરો, માથે આછેરા ચીર, નવરાત નવેલી બની અલબેલી, ભાવ ભરેલી ભપકેલી, ખરહટ પર ખેલી, કમર કસેલી, સંગ સાધેલી સાહેલી, બની રૂપ નિહેલી, ચંપક વેલી, દોસ્ત અજેલીમાં શણગારી, ચામુંડા ચંડી, ધજા પ્રચંડી, અસુર વિખંડી, અવિનાશી. બસ આવું જ વર્ણન સંસ્કૃતમાં છે. આપણે જે ગામડામાં જેમ કંકોત્રી લગ્ન વાંચે ને, એ લગ્ન વાંચવાનું મૂળ છે ને આ કન્યાદાનનો સંકલ્પ છે. અને એટલા માટે છે ને આજની પેઢીને ખબર નથી કે ગોત્રોચ્ચાર એટલે શું.